કડવું છે પણ સત્ય છે. ન્યાયમાં ફક્ત એક જ ઘરનો દીવો થાય, બીજાના ઘરનું અંધારું હોય છે. પરંતુ જો સમાધાન કરવામાં આવે તો બંનેના ઘરમાં દીવા થાય અને બંનેના ઘરમાં અજવાળું થાય. ભગવદ્ ગીતાનો અધ્યાય છઠ્ઠો, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, શ્લોક ઓગણચાલીસમો. એ તન્મે સંશયમ કૃષ્ણ છેતુમ મહર્ષ્ય શેષતઃ ત્વદન્ય સંશયસ્યાસ્ય છેતાન હુપ ઉપધત્તે. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, હે કૃષ્ણ, આ મારો સંદેહ છે અને તેને સંપૂર્ણપણે દૂર કરવાનું હું આપને વિનંતી કરું છું. આપના સિવાય અન્ય એવી કોઈ વ્યક્તિ નથી જે આ મારા સંશયને નષ્ટ કરી શકે. બીજા શબ્દોમાં જો કહીએ તો, હે કૃષ્ણ, મારા આ સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો, કારણ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો સંભવિત નથી. આપણે જોયું કે આગલા બે શ્લોકમાં અર્જુન ભગવાનને પૂછે છે કે જે યોગમાં શ્રદ્ધા ધરાવે છે પણ યોગથી વિચલિત થઈ જાય છે, એટલે એ ભગવત સાક્ષાત્કાર કે મોક્ષને પામતો નથી, તો એ કઈ ગતિને પામે? જેનું ધ્યાન યોગ પૂર્ણ થયું ના હોય એ કઈ ગતિને પામે? અને બીજું પૂછે છે કે એ કે ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો ને આશ્રય વિનાનો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાસ્તો નથી પામતો? આ બે પ્રશ્નો અર્જુન ભગવાનને પૂછે છે. અને પછી આ રીતે જે શંકા ઊભા ઊભી થઈ હતી એ અર્જુનની શંકાના નિરાવરણ નિવારણ માટે એ ભગવાનને આ શ્લોકમાં પ્રાર્થના કરે છે. એટલે અર્જુન કહે છે કે મારો આ સંશય છે અને આ સંશય હે કૃષ્ણ સંપૂર્ણપણે તમે દૂર કરો, કારણ કે તારા તમારા વિના આ સંશય દૂર કરવાનું બીજા કોઈને માટે શક્ય નથી. કારણ કે આ કહેવાનો મતલબ છે કે તમારાથી વધારે સારો શિક્ષક કોઈ હોઈ શકે નહીં, કારણ કે તમે સર્વજ્ઞ ઈશ્વર છો. તમે એકલા જ આ સંશય દૂર કરી શકો. ઋષિ, દેવ કે મુનિ આ સંશયને દૂર ના કરી શકે.
અર્જુન આ શ્લોકમાં ભગવાન પ્રત્યેની તેની ઊંડી શ્રદ્ધા અને ભક્તિ દર્શાવે છે. અર્જુનની નમ્રતા અનુકરણીય છે. તે એક મહાન ગુરુ પાસેથી જ્ઞાન મેળવવા માટે શિષ્યની સાચી ભાવનામાં બોલે છે. ભગવાન ગુરુ ભગવાન ગુરુ અને વડીલોની હાજરીમાં અભિમાન અને ઘમંડ અને તદ્દન વાંધાજનક છે. ભગવાન કૃષ્ણ પોતે સર્વોચ્ચ પરમાત્મા છે, સર્વજ્ઞ છે. તે એકલા જ વિશ્વના તમામ જીવોના ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જાણે છે. તેથી અપૂર્ણ યોગીના ભવિષ્ય વિશે અર્જુનને શંકા દૂર કરવા માટે તે એકલા જ યોગ્ય છે. અર્જુન ભગવાનને વિનંતી કરે છે કે તેમના સિવાય તેની શંકાનું દૂર કરવા માટે કોઈ નથી. અર્જુન અને કૃષ્ણ આમ તો મિત્ર હતા, ખાસ મિત્ર હતા, પણ જ્યારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું, કૌરવો અને પાંડવો વચ્ચે જ્યારે યુદ્ધ થવાનું હતું, ત્યારે અર્જુને અઢાર અક્ષૌહિણી સેનાને મૂકીને, ભગવાનની સેનાને મૂકીને એમણે ભગવાન કૃષ્ણને પસંદ કર્યા. કૃષ્ણની મહાન સેનાને જગ્યાએ અર્જુને કૃષ્ણને પસંદ કર્યા, કારણ કે એને ખબર હતી, કારણ કે અર્જુનને ભગવાન કૃષ્ણ પરની બહુ વિશ્વાસ હતો, એની ભગવતા પર પણ વિશ્વાસ હતો. ત્યારે એટલે અહીં તેઓ યોગ ભ્રષ્ટની ગતિના વિષયમાં પ્રશ્ન કરે છે અને કહે છે કે મારા સંશયને આપના સિવાય બીજું કોઈ મિટાવી શકે એવું નથી. કારણ કે ભગવાન કૃષ્ણની ભગવતા પર વિશ્વાસ હોવાને કારણે તેમણે અક્ષોહિણી શસ્ત્ર સશસ્ત્ર નારાયણી સેના છોડીને નિશસ્ત્ર કૃષ્ણ ભગવાનને સ્વીકાર્યા હતા. એટલે આ શ્લોકમાં અર્જુન પોતાના મિત્રને ગુરુ તરીકે જોઈ અને પોતાના મનમાં જે સંદેહો પેદા થયેલા છે, જે મનમાં શંકાઓ પેદા થયેલી છે, એ શંકાના નિવારણ માટે ભગવાનને પ્રશ્ન પૂછે છે. અને એમ પણ કહે છે કે આ મારી જે શંકાઓ છે એ તમારા સિવાય બીજું કોઈ દૂર કરી શકે એમ નથી, કારણ કે તમે સર્વે સર્વા છો, તમે વર્તમાન, ભૂતકાળ, ભવિષ્યના જ્ઞાતા છો. અહીં અર્જુન મૃત્યુ પછીની ગતિ વિશે જાણવા ઈચ્છે છે. આ એક એવું રહસ્ય છે કે જેનું ઉદ્ઘાટન બુદ્ધિ અને તર્કના બળથી કોઈ કરી શકતું નથી. આને તો તે જાણી શકે છે કે જે કર્મોના બધા જ પરિણામો, સૃષ્ટિના સઘળા નિયમોના અને બધા જ લોકોના રહસ્યોથી સંપૂર્ણ પરિચિત હોય.
લોક લોકાંતરોના દેવતા, સર્વત્ર વિચરણ કરવાનું સામર્થ્ય ધરાવતા ઋષિમુનિઓ અને તપસ્વીઓ તથા વિભિન્ન લોકોની વિવિધ ઘટનાઓને જોવું અને જાણવાનું સામર્થ્ય ધરાવતા યોગીઓ પણ આ વાતને કેટલેક અંશે જાણે છે, પરંતુ તેનું જ્ઞાન પણ આમાં સીમિત હોય છે. આનું સંપૂર્ણ રહસ્ય તો બધાના એકમાત્ર ભગવાન જ જાણે છે. ભગવાન કૃષ્ણના પ્રભાવને અર્જુન પહેલેથી જ જાણતો હતો. વળી ભગવાનને પણ હમણાં ચોથા અધ્યાયમાં પોતાના જન્મોના જાણકાર, અજન્મા, અવિનાશી તથા બધા પ્રાણીઓના ઈશ્વર, ગુણકર્મ અનુસાર સર્વેના રચયિતા અને પાંચમા અધ્યાયના અંતમાં બધા જ લોકોના મહાન ઈશ્વર કહી બતાવે છે. તેથી ભગવાન શ્રી કૃષ્ણના પરમેશ્વરપણામાં અર્જુનને પહેલેથી વિશ્વાસ હતો અને વધુ વિશ્વાસ આ યુદ્ધ મેદાનમાં એમની વાતો સાંભળીને દ્રઢ બન્યો. તેથી જ તેઓએ એમ કહ્યું કે આપના સિવાય બીજો કોઈ મને મળી શકે નહીં, કારણ કે મારા આ સંશયનો સંપૂર્ણપણે નાશ કરી શકે, આ સંદેહનો સમૂળગો નાશ કરવા માટે આપ માત્ર એક જ છો અને આપ જ યોગ્ય છો. અને ભગવાનમાં પોતાનો વિશ્વાસ પ્રગટ કરીને પ્રાર્થના કરી રહ્યા છે કે આપ સર્વ અંતર્યામી છો, સર્વજ્ઞ છો, સર્વશક્તિમાન છો, બધી મર્યાદાઓના નિર્માતા છો અને નિયંત્રણ કરતા સાક્ષાત પરમેશ્વર છો. અનંત બ્રહ્મ અનંત કોટી બ્રહ્માંડોના અનંત જીવોની બધી જ ગતિવિધિનું રહસ્ય પણ આપ જાણો છો અને બધી જ ઘટનાઓ આપના માટે હંમેશા પ્રત્યક્ષ છે કે જે ઘટનાઓ ત્રિકાળમાં બધા જ લોક લોકાંતરોમાં થતી રહે છે. આવી સ્થિતિમાં આપના માટે યોગ્ય ભ્રષ્ટ મનુષ્યની ગતિનું વર્ણન કરવાનું ખૂબ જ સહેલું છે, આસાન છે. જ્યારે આપ પોતે જ અહીં ઉપસ્થિત છો ત્યારે હું બીજે કોને પૂછું? અને ખરેખર તો આપના સિવાય આ રહસ્ય બીજો કોણ બતાવી શકે, બીજો કોણ જાણી જણાવી શકે? તેથી આપ કૃપા કરી આ રહસ્યને ખોલી મારા સંશયની જાળનું ભેદન કરો, છેદન કરો. શંકા અને સંદેહ એ મનમાં મનમાં એક ઝેર જેવું હોય છે, એ મનમાં ઉધઈ જેવું છે. એકવાર પગ પેસારો કરે તો તમારા મનને, મનની શાંતિને હણી નાખે, મનને તમારે છંછેડી નાખે, મનને વિનાશ તરફ લઈ શકે. એટલે સંદેહ કે શંકા એનું નિવારણ હંમેશા જરૂરી છે. કારણ કે જો શંકાનો કાંટો જો તમને રહેશે મનમાં તો હંમેશા, જો મનમાં એ શંકાનો કાંટો હાજર રહેશે તો હંમેશા ચૂભતો રહેશે.
શંકા અને સંદેહ એ જીવનમાં તમને પડતી તરફ લઈ જાય છે. શંકા અને સંદેહથી કેટલાય ઘરો અને કેટલાય કુટુંબો વિખેરાઈ ગયા છે, કારણ કે શંકા જાગે છે, સંદેહ જાગે છે, એકબીજા પરનો જ્યારે વિશ્વાસ તૂટી જાય છે, એકબીજા પ્રત્યેની લાગણીઓ તૂટી જાય છે, એકબીજા પ્રત્યે શંકા થઈ જાય છે, મનમાં શંકાઓ જ્યારે ઉદ્ભવ થઈ જાય છે તો ગલ ભલભલા સંબંધો તૂટી જાય છે, ભલભલા સંબંધો તૂટી જાય છે, ભલભલી દોસ્તીઓ પણ તૂટી જાય છે. અહીં યુદ્ધ મેદાનમાં ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપતા હતા, ગીતાનો ધ્યાન યોગ વિશે ભગવાન સમજાવતા હતા, ભગવત પ્રાપ્તિ માટેની વાતો કરતા હતા. ત્યારે અર્જુનના મનમાં શંકાઓ અને સંદેહો ઉત્પન્ન થાય છે અને એ શંકાઓ અને સંદેહો સાચા હતા, કારણ કે અર્જુનની શંકા મૂળ કે જે વ્યક્તિઓ પૂરેપૂરું ભગવત પ્રાપ્તિ કરી શકતા નથી, કે જેણે ધ્યાન યોગ તો શરૂઆત કર્યો છે, ધ્યાન ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્નો કર્યા છે, પણ અધવચ્ચેથી તેઓ અટકી ગયા છે, તેઓ દિશાહીન થઈ ગયા છે અધવચ્ચેથી. બીજું કે જેઓ ભૌતિક સુખની પણ આશા રાખતા હતા અને આધ્યાત્મિક સુખની આશા રાખતા હતા, ભૌતિક સુખને કંટાળીને આધ્યાત્મિક સુખ તરફ વળ્યા, પણ તે પણ તેઓ પૂરું ના કરી શક્યા. એટલે એ બે વસ્તુમાં સફળતા નહીં, બાવાના બે બગડ્યા જેવા છે, જેઓ આમથી તેમ વાદળની જેમ ભટકાય છે. એમાં બે મૂળ મૂળ પ્રશ્ન, જે મૂળ શંકાઓ છે કે આ બે વ્યક્તિઓ, આ બે લોકો પ્રકારના લોકોની ગતિ શું હોય છે, એમનું ભવિષ્ય કેવું હોય છે, એમના મૃત્યુ પછી એમને ભગવત પ્રાપ્તિ તો થતી નથી, મોક્ષ પ્રાપ્તિ નથી થતી, તો આવા અધકચરા, અધવચ્ચે રહેલા, મધજારમાં વચ્ચે રહેલા વ્યક્તિઓને ની ગતિ ભવિષ્યમાં શું હોય છે? શું એમણે ફરીથી એકડ એકથી ચાલુ કરવાનું હોય છે કે પછી એ જ્યાંથી અટક્યા હોય ત્યાંથી આગળ વધી અને ભગવત પ્રાપ્તિ કરી શકે છે? આ ભગવત પ્રાપ્તિ કે મોક્ષ પ્રાપ્તિ કે પરમાત્મા તત્વની પ્રાપ્તિ એ ધ્યાન યોગનું છેલ્લી વસ્તુ છે, અને એ જે પ્રાપ્ત નથી કરી શકતા એની ગતિ માટે જેઓ પ્રયત્ન કરે છે પણ પામી શકતા નથી, એની ગતિ માટે જે કૃષ્ણ ભગવાન કૃષ્ણને અર્જુન પ્રશ્ન કરે છે. આ પ્રશ્ન ખૂબ જ અઘરા છે કોઈ પણ વ્યક્તિને આ ગતિની વિશે, કારણ કે જે ભવિષ્યને જાણતો નથી, જે ભૂત વર્તમાન અને ભવિષ્યને જાણે છે એ જ વ્યક્તિ આ ગતિની વાતને સમજી શકે, એનો જવાબ આપી શકે.
આપણા અહીં કેટલાય લોકો જ્ઞાનીઓ હોય છે, એ પુસ્તકનું જ્ઞાન ધરાવતા છે. કેટલા ઋષિઓ છે, તપસ્વીઓ છે, મુનિઓ છે, એ પણ તપસ્યા ભગવાનની કરતા હોય છે, ભગવાનની આસ્થા રાખતા હોય છે. એટલે એ પણ લોકો અમુક સુધીનું જ્ઞાન ધરાવતા હોય છે, સંપૂર્ણ જ્ઞાન હોતું નથી. મોક્ષ પ્રાપ્તિ અને ભગવત પ્રાપ્તિ માટેનું જ્ઞાન તો ભગવાન ખુદની પાસે જ હશે, કારણ કે તે સર્વજ્ઞ છે, એ સર્વશક્તિમાન છે, એ ભૂત, વર્તમાન અને ભવિષ્ય બધું જાણે છે. એ બ્રહ્માંડની તમામ વસ્તુઓ પર એમનો કાબુ છે. એટલે અર્જુનને ખબર હતી કે આવા મારા અઘરા, એટલે કે મારા મનમાં ઉભેલી શંકા અને સંદેહો જો જે છે એનું નિરાકરણ, એનો સાચો જવાબ ભગવાન કૃષ્ણ પોતે જ આપી શકશે, એના સિવાય બીજું કોઈ નહીં આપી શકે. કારણ કે ભગવાન કૃષ્ણ સૃષ્ટિના રચયિતા છે, કે કરતા હર્તા છે, એ પાલનહાર છે, એ સર્વજ્ઞ છે અને સર્વશક્તિમાન છે. એ અર્જુનને પહેલેથી ખબર હતી. એટલા માટે જ અર્જુન ભગવાનને પોતાની આ સંશયો કે શંકાઓનું સમાધાન કરવા કહે છે, કારણ કે કૃષ્ણ ભૂત, વર્તમાન અને ભવિષ્યના જ્ઞાતા છે. બધા જ જીવો વ્યક્તિ રૂપે ભૂતકાળમાં વિદ્યમાન હતા, વર્તમાનમાં વિદ્યમાન છે અને સંસારના બંધનમાંથી મુક્ત થયા પછી ભવિષ્યમાં પણ વ્યક્તિ જ રૂપે રહેશે એવું આપણને ગીતામાં કીધું. એટલે અર્જુન આ વસ્તુઓને જાણવા માટે આ વસ્તુઓને જાણવા માટે એ કૃષ્ણના અંતિમ નિર્ણય ઉપર ભાર મૂકે છે.